સાબરકાંઠા લોકસભા બેઠક માટે ભારતીય જનતા પાર્ટી પોતાના ઉમેદવાર ભીખાજી ઠાકોરને જાહેર કર્યા બાદ સાબરકાંઠા અને અરવલ્લી બંને જિલ્લામાં તેઓ ઓબીસી જ્ઞાતિના છે, એસટી જ્ઞાતિના છે તેનો વિવાદ શરૂ થયો છે. ત્યારે આ વિવાદ વચ્ચે જ કોંગ્રેસ દ્વારા સાબરકાંઠા લોકસભા બેઠક માટે એસટી ઉમેદવાર જાહેર કરી દેવાયા છે. ખેડબ્રહ્મા વિજયનગરના ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરીને કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર કરી દીધા છે. ત્યારે આજે તેમણે હિંમતનગર કોંગ્રેસ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓ સાથે બેઠક કરી હતી અને જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો અને સાથે તમામ કાર્યકર્તાઓને ચૂંટણીની તૈયારીઓમાં લાગી જવા માટે પણ આહવાન આપ્યું હતું.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા આપની પસંદગી સાબરકાંઠા બેઠક માટે ઉમેદવાર તરીકે કરવામાં આવી છે. શું આશાઓ, શું અપેક્ષાઓ, પબ્લિકની અપેક્ષાઓ કેવી રીતે પૂર્ણ કરશો?
ભૂતકાળમાં પણ હું બે હજાર ચારથી બે હજાર ચૌદ મેં સંસદ સભ્ય તરીકે કામગીરી કરી છે. દિલ્હીમાં રેલ ભવન ક્યાં આવ્યું, કૃષિ ભવન ક્યાં આવ્યું, નિર્માણ ભવન ક્યાં આવ્યું, વિજ્ઞાન ભવન ક્યાં આવ્યું, કઈ ઓફિસ ક્યાં આવી, એનો મને પોતાને અનુભવ છે. પાંચ વર્ષ મેં ભારત સરકારના મંત્રી તરીકે પણ કામ કર્યું છે. અને દિલ્હી એક એવી જગ્યા છે કે કોઈ પણ સંસદ સભ્ય નવો જાય તો એને આ બધું જગ્યા શોધતા પાંચ વર્ષ લાગે છે. ત્યારે મારો ફાયદો એટલો જ છે કે આ વિસ્તારને એક રેડીમેડ ઉમેદવાર મળ્યો છે કે જેને દસ વર્ષનો લોકસભાનો અનુભવ છે, જેને પાંચ વર્ષ સરકાર ચલાવવાનો પણ અનુભવ છે. એટલે હું જઈશ સંસદ સભ્ય તરીકે અહીંથી તો મારે કોઈને પૂછવાનું નથી કે આ ઓફિસ ક્યાં આવી, કે વડાપ્રધાનની ઓફિસ ક્યાં આવી, કે આ મંત્રીની ઓફિસ ક્યાં આવી, તો સીધું મારી કામગીરી શરૂ થઈ જશે. મને પાર્લામેન્ટનો બી અનુભવ છે, કઈ રીતના પ્રશ્નો પૂછવા, કઈ રીતનો ડિબેટમાં ભાગ લેવો. એટલે હિંમતનગર અને અરવલ્લી બંને જિલ્લાના પ્રશ્નો કેવી રીતે ઉજાગર કરવા એના મારા પૂરા પ્રયત્નો રહેશે. હું બે હજાર ચૌદમાં રોડ ટ્રાન્સપોર્ટના હાઈવેનો મિનિસ્ટર હતો, એ વખતના મેં આ ફ્લાયઓવર મંજૂર કરેલા હતા. આજે દસ વર્ષ થયા, હજી એ ફ્લાયઓવરની કામગીરી હજી પૂર્ણ થઈ નથી. એ વખતની વાત હતી, અમારી સરકારમાં આ જે શક્તિપીઠોને રેલવેથી જોડવા માટે અંબાજી સુધી રેલવે લઈ જવાનું પ્રોજેક્ટ બી યુપીએ સરકારમાં મંજૂર થયો હતો, હજી અંબાજી રેલવે પણ પહોંચી નથી. એટલે જે કેન્દ્ર સરકારનો જે કામો મંજૂર થયેલા કામો પણ આ સાબરકાંઠા લોકસભામાં પરિપૂર્ણ થયા નથી. એટલે મારી પ્રાથમિકતા એ રહેશે કે જે પહેલાં તો અધૂરા કામ છે એ પૂરા કરો, અને બીજી જે આ વિસ્તારની માગણી હશે એ માગણી કઈ રીતે સરકારમાં રજૂઆત કરીને અસરકારક રીતે એ કામો અહીંયા આપણા વિસ્તારમાં આવે એ મારી પ્રાથમિકતા રહેશે.
કયા કામોને પ્રાધાન્ય આપવામાં આવશે? સાબરકાંઠા જિલ્લા અને અરવલ્લી જિલ્લાનું ભૌગોલિક પરિસ્થિતિનો આપે અભ્યાસ કર્યો હશે, કઈ જરૂરિયાતો અત્યારે હાલ સાબરકાંઠાને ખાસ?
સાબરકાંઠાને પહેલાં તો એક રેલ કનેક્ટિવિટી સારી મળે કે જે બીજા રાજ્યો સાથે પણ જોડાઈ શકે, કારણ કે અહીંયા મોટે ભાગે મેં અભ્યાસ કર્યો છે તેમાં સાબરકાંઠા જિલ્લામાં રાજસ્થાનથી ઘણા બધા લોકો અહીંયા સ્થાયી થયા છે. એ લોકોને વારંવાર રાજસ્થાન જવાનું થતું હોય છે, પોતાના વતને જવાનું થતું હોય છે. દિલ્હી જવું હોય તો એ આપણે ફ્લાઇટ પકડવી હોય તો એ આપણે ahmedabad જવું પડે, આપણે ટ્રેન પકડવી હોય તો એ ahmedabad, મહેસાણા કે palanpur જવું પડે. અહીંથી રેલવેની પણ કોઈ કનેક્ટિવિટી નથી, તો એ કનેક્ટિવિટી અહીંયા આવે એ પણ મારી પ્રાથમિકતા રહેશે. અને સાથે સાથે આ જે હાઈવે છે, જે આપણે ધરોઈ થઈને જે palanpur જવા માટેનું એ પણ મારા સમયમાં જ મંજૂર થયો હતો. આજે તમે જુઓ છો કે એ હાઈવે પણ હજી પૂરો પૂરો થયો નથી. તો સરકાર એમ કહે છે કે વિકાસ વિકાસ વિકાસ, તો દસ વર્ષમાં મારા મંજૂર કરેલા કામો પણ હજી પૂરા કરી નથી શક્યા, તો એ શું આપણે કહી શકીએ કે ખરેખર વિકાસ થયો છે કે પછી માત્ર વાતો થઈ છે?
તુષારભાઈ, એક વસ્તુ એવી છે કે શામળાજીથી લઈને ઉદયપુર રસ્તો બહુ સારો બની ગયો. એક સૌથી મોટો પ્રશ્ન સાબરકાંઠાના લોકોને, હજારો લાખો લોકો ચિલોડાથી લઈ અને સામે રોડ અને ઓવરબ્રિજના ત્રણ કે ચાર ઓવરબ્રિજના કામ આવે, બહુ હાલાકી ભોગવી રહ્યા છે. એટલે પ્રાયોરિટી આપવા જેવી વસ્તુ એ છે સૌથી પહેલી. ખખડધજ આપ બી આવ્યા હશો, આપને બી ઘણી જગ્યાએ ડાયવર્ઝન ને બધા કે એના વિશે બી કંઈક આપ ઉઠાવશો પ્રશ્ન, કારણ કે એ છ વર્ષ થઈ ગયા છે કામને, ઘણા બધા કોન્ટ્રાક્ટર બદલાઈ ગયા છે.
મેં આપને કીધું કે હું મિનિસ્ટર હતો, મારા વખતમાં જ આ મંજૂર થયા છે, પણ દસ વર્ષમાં એ કામ હજી પૂરા થયા નથી. એટલે એ તો મને અનુભવ છે.
હમ એટલે ભ્રષ્ટાચાર થયો હોય તો એ બી ઉજાગર કરશો. પૂરા ના થયા એ બરાબર છે, પણ ઘણા બધા ઓવરબ્રિજ આજે ખખડધજ થઈ ગયા છે, લેવલિંગ નથી બરાબર.
આપ ધારાસભ્ય રહ્યા, દોઢ વર્ષ થયો થવા આવ્યો. ટ્રાઇબલ એરિયામાં વિજયનગર તાલુકો અને પોશીના તાલુકો જાહેર થયા બાદ પણ હજી બસ સ્ટેન્ડ જેવી ને મોટી મોટી સગવડતા નથી મળી, શું કહેશો?
વિજયનગર હું ધારાસભ્ય બન્યો પછી મેં પ્રાથમિકતા લીધી હતી કે વિજયનગરમાં કોઈપણ સંજોગોમાં એસટી ડેપો બનાવીશ, અને એ માટે મેં મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી હતી. મુખ્યમંત્રી તરફથી બી હકારાત્મક સહકાર મળ્યો અને આપણા વિભાગીય નિયામક અને ડેપ્યુટી કલેક્ટર વિજયનગરની મુલાકાતે ગયા હતા. ત્યાં એમણે બે ત્રણ જગ્યા આઈડેન્ટિફાઈ કરી, એમાંથી એક સિંચાઈ વિભાગ અંતર્ગત જે છતરિયા તળાવની જગ્યા એમને પસંદ આવી અને એમણે માગણી કરી હતી કે ભાઈ ત્રણ હજાર ચોરસ મીટર જગ્યા જો આ છતરિયા તળાવની અમને મળે તો અમે ડેપો બનાવવા તૈયાર છે. એટલે તરત સિંચાઈ મંત્રી કુંવરજીભાઈને મેં પત્ર લખ્યો, એમને પણ રજૂઆત કરી, તો કુંવરજીભાઈ તરફથી બી હકારાત્મક પ્રતિસાદ મળ્યો ને એમણે ત્રણ હજાર ચોરસ મીટર જમીન ફાળવી દીધી છે. હવે પ્રશ્ન એ આવે છે, જમીન પણ ફળવાઈ ગઈ છે. હવે પ્રશ્ન એ આવે છે કે એની જે આકારણી થઈ કલેક્ટર ઓફિસમાંથી ને એ કિંમત એસટી વિભાગે ભરવાની હતી, પણ એમાં પણ અત્યારે મને જે લેટેસ્ટ માહિતી છે એ પ્રમાણે કે મહેસૂલ વિભાગમાં એની ફાઇલ મોકલવામાં આવી છે કે પૈસાની આકારણી કરવા કરતાં રાહત દરે, ટોકન દરે એ જમીન જો એસ વાહન વ્યવહાર વિભાગને આપવામાં આવે તો વાહન વ્યવહાર વિભાગ એની કામગીરી શરૂ કરશે. એટલે એ ફાઇલ અત્યારે મહેસૂલ વિભાગમાં પેન્ડિંગ છે. મહેસૂલ વિભાગમાંથી હકારાત્મક એનો પ્રતિભાવ આવશે અને ટોકન રૂપે નક્કી થશે ટોકન દર, તો પછી તરત એ જમીનની ફાળવણી એસટી વિભાગને કરવામાં આવશે અને ડેપોનું નિર્માણ થશે. એ જ રીતે પોશીના વિભાગમાં પણ એસટી ડેપો માટે રજૂઆત કરી હતી, તો ત્યાં એક કોલેજ છે, પોશીના કોલેજ, એની જે જગ્યા છે એમાંથી એ લોકોએ આઈડેન્ટિફાઈ કરી છે કે આ જગ્યામાં અમને મળે તો અમે અહીંયા પણ ડેપો બનાવવા તૈયાર છે. અને એની અત્યારે શિક્ષણ મંત્રી શિક્ષણ વિભાગમાં એની દરખાસ્ત પેન્ડિંગ છે, ત્યાંથી એનઓસી આવી જશે તો પોશીના વિભાગમાં બી ડેપોનું નિર્માણ થશે. સાથે સાથે હું એટલું બી કહીશ કે મારા એક વર્ષના કાર્યકાળ દરમિયાન, ધારાસભ્યના કાર્યકાળ દરમિયાન ખેડબ્રહ્મા વિધાનસભામાં અઢીસો કરોડના માર્ગ અને રસ્તાના પુલના કામો મેં મંજૂર કરાવ્યા છે. જે જોબ નંબર જે કહેવાય, અઢીસો કરોડના એક જ વર્ષમાં મેં કામો મંજૂર કરાવ્યા છે. અને મારા વિસ્તારનો નાનામાં નાનો પ્રશ્ન હોય, તમને બધાને ખબર છે, તમારા થકી જ આ વાત પહોંચેલી કે એક સગર્ભા સ્ત્રીને હોસ્પિટલ લઈ જવાની હતી તો નદી પાર કરવા માટે જોડીમાં લઈ જવી પડેલી. આપ લોકો ત્યાં વિઝિટ કરવા બી આવ્યા હતા, એ દિવસે હું પણ હતો. તો એ પુલ માટે મેં રજૂઆત કરી હતી તો નવ કરોડ સાહીઠ લાખ હમણાં જ ચૂંટણી જાહેર થઈ એ પહેલાં જ અઠવાડિયામાં નવ કરોડ સાહીઠ લાખ મેં મંજૂર કરાવ્યા છે. એટલે ત્યાં પુલનું નિર્માણ થશે ને એ પણ સમસ્યા કાયમી હલ થઈ જશે.
તુષારભાઈ, જીતનો વિશ્વાસ કેવો?
અમારે તો શું છે કે ભાજપનો જે ટાર્ગેટ છે એ ટાર્ગેટ બ્રેક કરવાનો અમારો ટાર્ગેટ છે. એટલે એ એમ કહે છે કે છવ્વીસ જીરો છે, અમે છવ્વીસ જીરો નહીં થવા દઈશું. એ એમ કહે છે કે અમારે બધા જ સંસદો પાંચ લાખની લીડથી જીતશે, એ ટાર્ગેટમાં અમે પૂરો નહીં કરવા દે. એ નેમ સાથે હું તો ચૂંટણી લડી રહ્યો છું.
સાબરકાંઠા જાતિ સમીકરણમાં ઠાકોર વર્સિસ આદિવાસી સમાજ બાબતે આપ શું કહેશો?
હું જાતિ સમીકરણમાં માનતો નથી, હું કામ કરવામાં માનું છું અને બધાને સાથે લઈને ચાલવામાં માનું છું.